તથા સચાહમ પરિવોઢુકામ સમાનશીલામ ગૃહમેદધેનુમ ઉપેયિવાન્મૂલમશેષમૂલમ દુરાશયઃ કામદુગાંગ્રિપસ્ય. કોઈ છોકરો હોય, પરણવા લાયક થઈ ગયો હોય, પણ લગ્ન ન થતા હોય અને આ મંત્રથી જો એ ભગવાનને પ્રાર્થના કરે તો એને પરણવા માટેની યોગ્ય છોકરી મળે. ખાલી છોકરીઓ માટે જ બધું છે એવું નથી, છોકરાઓ માટે પણ છે. ખૂબ દિવ્ય મંત્ર છે. લખવું હોય તો લખી રાખજો. 15મો શ્લોક, 21મો અધ્યાય અને ત્રીજો સ્કંદ. કોઈ પણ છોકરાને આપવું હોય કે એના લગ્ન ના થતા હોય તો લગ્ન થઈ જાય. બોલ ગોવર્ધન નાથ કી. 15, 21, 3. 15મો શ્લોક, 21મો અધ્યાય, ત્રીજો સ્કંદ. કનાને પરણાવવાનો છે, હજી તો વાર છે આને. એ પાછળ જુએ છે. તો ઋષિ કર્દમની સાથે, ઋષિ કર્દમે એવું દિવ્ય વસ્તુ માગી. ભગવાનને કહે છે, પ્રભુ મને પરણવું તો છે, તમે કહો છો વાત સાચી, મારે પરણવું જોઈએ, પણ મને એવી છોકરી જોડે પરણવું છે કે જેની કુખે તમને પુત્ર થઈને આવવાનું મન થાય, જેની કુખે તમને પુત્ર થઈને આવવાનું મન થાય એવી કન્યા જોડે મારે પરણવું છે. ભગવાન ખૂબ પ્રસન્ન થયા છે. ઋષિ કર્દમની સાથે દેવી દેવહૂતિના લગ્ન થયા અને એમને ત્યાં 9 કન્યાઓ થઈ. એ 9 કન્યા બ્રહ્માજીના 9 દીકરાઓને આપી. 10મી ખૂટી એટલે નારદજીને પૂછ્યું, બેટા એક કન્યા ખૂટી, શું કરશું? બોલે, આ 9ના અવાજમાં મારો અવાજ દબાઈ ગયો હતો, એટલે ભાવતું તું વૈદ્ય કહ્યું, તમને નહીં સંભળાયું પણ ભગવાનને સંભળાઈ ગયું કે મારે પરણવું નથી. એટલે કન્યા કેટલી આવી? 9 જ આવી.
અને ત્યાર પછી એમને ત્યાં જે પધાર્યા તે ઋષિ કર્દમને ત્યાં ભગવાન, બોલો કપિલ ભગવાન કી. જેમણે માતા દેવહૂતિને શું આપ્યું? બોલે ભક્તિ. ભક્તિ એટલે શું? તો કહે કે સમગ્ર વિશ્વનું ભગવદ ભાવથી દર્શન અને સમગ્ર વિશ્વનું ભગવદ ભાવથી સેવન, આ બે વસ્તુ થાય એને ભક્તિ કહેવાય. કોઈ પૂછે ભક્તિ એટલે શું, તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે એક પણ વ્યક્તિ માટે જ્યાં સુધી આપણને કુભાવ, અભાવ, દ્વેષભાવ કે વેરભાવ છે ત્યાં સુધી આપણે વૈષ્ણવ નહીં, ત્યાં સુધી આપણને ભક્તિ થઈ નથી. વૈષ્ણવ એટલે એવું નહીં કે ખાલી આમ ટીલું ટપકું કરી દેવું ને કંઠી પહેર લેવી ને આવો વેશ પહેર લેવો. વેશ તો કોઈ પણ પહેરી શકે, એ વેશથી વૈષ્ણવ નથી થવાતું. વૈષ્ણવ થવા માટે એના લક્ષણોને ધારણ કરવા પડે. નરસિંહ મહેતા ગાઈ ગાઈને થાક્યા, ગાંધીજીએ બિચારા ગાઈ ગાઈને થાક્યા, કોશિશ કરી કે રાષ્ટ્રગીત બને, પણ રાષ્ટ્રગીત ના થવા દીધું ચાચાએ. ચાચો બહુ નડ્યો બધા ગાંધીજીને. આખું ગીત યાદ રહે કે ન રહે તો કંઈ વાંધો નહીં, પણ આટલો ચાર શબ્દમાં યાદ રહે તો પણ ઘણું કે વૈષ્ણવ એટલે શું? તો કે દ્વેષભાવ, વેરભાવ, કુભાવ અને અભાવ, આ ચાર ભાવથી પર એનું નામ વૈષ્ણવ. ઊંચું મોઢું કરીને જોવાનું જ નહીં. દ્વેષભાવ, વેરભાવ, કુભાવ અને અભાવ, આ ચાર ભાવથી જે પર એનું નામ વૈષ્ણવ. આ ચાર ભાવથી પર એક વ્યક્તિ માટે પણ અભાવ ન થવો જોઈએ, કુભાવ ન થવો જોઈએ, દ્વેષભાવ ન થવો જોઈએ, વેરભાવ ન થવો જોઈએ, તો આપણે સાચા વૈષ્ણવ. ભક્તિ તો કે સમગ્ર વિશ્વનું ભગવદ ભાવથી દર્શન અને સમગ્ર વિશ્વનું ભગવદ ભાવથી સેવન, આ થાય બે વસ્તુ તો જ ભક્તિ સાચી, નહીતર ભક્તિ સાચી નહીં.